નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે વિહાંગ ત્રિવેદીના ઘરે વડોદરામાં. વિહાંગજી, અમારી ચેનલ પર પ્રથમવાર આજે એવું થઈ રહ્યું છે કે કોઈ મેલ રેસિપી આપી રહ્યું છે, તો તમે અમારા વ્યુઅર્સને આજે શું શીખવાડવાના છો?
આજે હું વેજ દમ બિરયાની શીખવાડવાનો છું. હવે આપણે બિરયાની તો બહુ જ બધા ટ્વિસ્ટથી બનાવતા હોઈએ છીએ, પણ બધાને એવું થાય કે પેલું સબ્જી મેરિનેટ કરવાની, પનીર મેરિનેટ કરવાની, આ એકદમ ઇઝી વે છે અને ક્વિકલી રેડી થઈ જાય છે.
ઓકે, ખાતા જ, હા હા, યસ યસ. હમ હમ
એ રીતની મારી બિરયાની છે, તે આપણે જોઈશું.
ઓકે ઓકે, તો શરૂ કરીએ?
Okay, done. આપણે સૌપ્રથમ ઓસાયેલા ભાત લીધા છે. આ એટી પર્સન્ટ કુક રાઈસ છે અને આપણે જીરું, તમાલપત્ર અને લીંબુ નાખીને ઓસાઈ લીધા છે અને મીઠું પણ એડ કર્યું છે. આ વેજીટેબલ્સ છે, પારબોઇલ કરેલા છે.
ઓકે,
આમાં વટાણા, કેપ્સિકમ, ગાજર, બટાકા અને ફ્લાવર છે. આમાં તમે કોઈ તમારી અનુસાર જો વેજીટેબલ એડ કરવા હોય તો કરી શકો છો.
તો લઈ શકાય. હમ
આ છે આપણે તમાલપત્ર, લાલ મરચું, આપણે રેડ કાશ્મીરી લાલ મરચું છે, જીરું છે, આ બિરયાની મસાલો છે. તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં હોમમેડ લીધો છે. આ હળદર છે, દહીં છે, લીંબુ, લીલું લસણ, બટર, પછી આપણે તેલ છે. આ તેલ ખાસ બિરસ્તો ફ્રાય કરીએ એ જ હોવું જોઈએ.
ઓકે
મિન્ટ અને મરચું છે, ઘી છે, ફ્રેશ ક્રીમ છે, આ આપણે મીઠું, ધાણા, આદુ મરચાં લસણની પેસ્ટ, બિરસ્તો, ટામેટાં, ચોપ કરેલી ડુંગળી અને છીણેલું ચીઝ અને બિરયાનીનું સ્પેશિયલ કેસરવાળું દૂધ. આપણે પહેલાં ગ્રેવી રેડી કરીશું. એના માટે one tablespoon butter, one tablespoon જેટલું ઘી, અને જેવું ઘી અને બટર ગરમ થાય એટલે આપણે અંદર લાલ લીલા લસણને એની પેસ્ટ એડ કરીશું.
ઓકે.
હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. આમાં આપણે આપણી પેસ્ટ થોડીક અધકચરી વાટવાની છે, એટલે એની તીખાશ જે પ્રોપર ગ્રેવીમાં રહે એ બેલેન્સ રહેશે.
હમ
હવે આપણે તેમાં ડુંગળી એડ કરીશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળવા દઈશું.
ઓકે.
હવે આપણે ટામેટા એડ કરીશું. ટામેટા બી આપણે ચોપરમાં ફાઇનલી ચોપ કરેલા લીધા છે. આ થોડુંક આપણું કૂક થઈ ગયું છે. હવે આપણે એમાં એક કપ જેટલું પાણી એડ કરીશું, એનાથી એક કપ પ્રોપર કૂક થઈ જાય.
હવે આપણે મસાલા કરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું, એક નાની ચમચી જેટલી હળદર, આપણે એક ચમચી બિરયાની મસાલો, લીલું લસણ એડ કરીશું. આ એન્ડ વખતે જ્યારે કૂક થાય ગ્રેવી ત્યારે એડ કરવાનું, એટલે એની ફ્લેવર પ્રોપર રહે. થોડાક ધાણા, અને હવે આપણે એને મિક્સ કરીને આપણા વેજીટેબલ્સ એડ કરીશું.
ઓકે, નાખો, વાંધો નહીં,
એક નાની ચમચી જેટલું અથવા તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે વેજીટેબલ્સ બોઇલ કર્યા ત્યારે મીઠું એડ કર્યું હતું, એટલે થોડુંક પ્રમાણથી મીઠું એડ કરવાનું.
ઓછું નાખીએ છે. હમ હમ
બસ, હવે આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું. વેજીટેબલ્સ એડ કર્યા પછી પાણી એડ કરીશું, એટલે મસાલા પ્રોપર એમાં કૂક થઈ જાય.
હમ
હવે આપણે એમાં દહીં એડ કરીશું. લગભગ એક નાની વાડકી જેટલું દહીં છે, અને એક ચમચી ફ્રેશ ક્રીમ એડ કરીશું. આનાથી એકદમ ક્રીમી ટેસ્ટ આવી જાય અને આપણે જે મેં આગળ કીધું તો એમ કે મેરિનેટને કરવાનો ઓપ્શન આપણો જતો રહે અને ક્વિકલી રેડી થઈ જાય.
હમ અત્યારે ખાલી તમારા જે વેજીસ જ તમે આ કર્યું છે, સાતળ્યા છે, એમાં જ આમ એવી સરસ સ્મેલ આવી રહી છે ને ફ્લેવરની.
બસ, હવે આપણે એને ગેસ ઓફ કરીને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ ખાલી સીજાવા દઈશું.
ઓકે.
આપણે બિરયાની હવે આપણે લેયરિંગ સ્ટાર્ટ કરીશું. એના માટે એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. એક ચમચી જેટલું પેલું બિરસ્તાનું જે તેલ હતું એ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તમાલપત્ર અને એક લાલ મરચું એડ કરીશું.
હવે આપણે તમાલપત્ર અને એક લાલ સૂકું લાલ મરચું એડ કર્યું છે. થોડા આપણે સમારેલા લીલા મરચાં એડ કરીશું. એક ચમચી જીરું એડ કરીશું અને એક ચમચી જેટલો બિરયાની મસાલો એડ કરીશું. આ પ્રોપર આપણો મસાલો ગરમ થઈ જાય એટલે આપણે આપણી ગ્રેવી એડ કરતા જઈશું અને લેયરિંગ સ્ટાર્ટ કરીશું.
હમ ઓકે.
આપણે સૌથી પહેલાં નીચે આપણી ગ્રેવી મૂકીશું, પછી આપણે રાઈસનું લેયર કરીશું. હવે આપણે રાઈસનું લેયરિંગ કરીશું. રાઈસ એટી પર્સન્ટ કુક છે, એટલે આપણે કદાચ દમ વખતે કદાચ બે પાંચ મિનિટ વધારે થઈ જાય તો આપણને કોઈ એ નથી કે રાઈસ ઓવરકુક નહીં થઈ જાય.
હમ તો વાંધો ના આવે. હમ
પ્રોપર કવર થઈ જાય પછી આપણે ઉપર કેસરવાળું દૂધ એડ કરીશું, થોડો બિરસ્તો એડ કરીશું, થોડા સમારેલા ધાણા એન્ડ થોડું છીણેલું ચીઝ એન્ડ મિન્ટ લીવ્સ, કે એનાથી એક રિફ્રેશમેન્ટ ફ્લેવર આવશે.
ફ્લેવર આવે, યસ.
પછી એ રીતે જ આપણે સેમ ફરી સબ્જીનું લેયર કરીશું. ઘણા બે લેયર, ત્રણ લેયર, તમે તમારી રીતે જેટલા આપણે ક્વોન્ટિટી વાઇઝ લેયર કરતા હોય એટલે આપણે કરી શકીએ છીએ.
લેયર જોઈતા હમ કરી શકે.
અને એકદમ ક્વિક એન્ડ ઇઝી બની જાય છે. કદાચ કોઈ એકદમ ગેસ્ટ આવી જાય કે આપણે પાર્ટી મેન્યુ કે એમાં આપણે રાખવું હોય તો ફટાફટ એકદમ બિરયાની બનાવી શકીએ.
હા, તો આપણે તરત બનાવી શકીએ.
અને આ એવું છે કે તમે રાયતા સાથે સર્વ કરો તો બેસ્ટ છે, બટ તમે સિંગલ સર્વ પણ કરી શકો, એક વન પોટ મિલ તરીકે પણ સર્વ કરી શકાય છે.
કરી શકીએ. હમ
લાસ્ટમાં થોડું રાઈસનું લેયર વ્યવસ્થિત રાખવાનું, એટલે સબ્જી આપણી વધારે ના લાગે.
વધારે રાખો. હમ
સેમ પછી આપણે કેસરવાળું મિલ્ક એડ કરીશું, બિરસ્તો એડ કરીશું, ચીઝ એડ કરીશું.
ઉપરથી એક ટેસ્ટ માટે થોડોક બિરયાની મસાલો, થોડું સોલ્ટ, લીલા ધાણા, થોડો ફુદીનો અને મરચાં. બસ, હવે આપણે એને પ્રોપર કવર કરી લઈશું અને એને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે દમ આપવા મૂકી દઈશું.
ઓકે.
બિરયાની દમ થઈને રેડી છે. આપણે આજે ઇન્ડક્શન પર કર્યું છે, એટલે આજે આપણે આ પોટમાં, આ રીતનો એક પોટ મળે છે એમાં કર્યું છે. પણ જો આપણે નોર્મલ જો રૂટીનમાં તમે ગેસ પર કરતા હોય તો તમે આ ટાઈપના માટીના પોટમાં કરી શકો છો. આનાથી ટેસ્ટ એકદમ બેસ્ટ આવતો હોય છે. અને જે આપણા માટીના વાસણ તો બહુ જ ટાઈમ આપણા ઘરડાઓ યુઝ કરતા હતા, એટલે આનો ટેસ્ટ એકદમ ઓથેન્ટિક જે બિરયાનીનો ટેસ્ટ આવે એ આવે છે. તો તમે ઘરે આ ટાઈપના પોટમાં કે નાના પોટમાં માટીના કરી શકો છો, એનાથી બિરયાની એકદમ ટેસ્ટી રેડી થશે. હવે આપણે આ બિરયાનીને પ્લેટિંગ કરીશું. આ આપણી બિરયાની જે રેડી થઈ ગઈ છે, આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. એક વખત એક સરસ મિક્સ કરીને. આ આપણી વેજ દમ બિરયાની એકદમ રેડી છે અને આપણે કાકડી અને બુંદીના રાયતા અને પાપડ સાથે સર્વ કરી છે. તો એકદમ ઇઝી, ટેસ્ટી, ક્વિક બની જાય એવી બિરયાની છે, તો તમે જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો.
બિરયાની તો બધા ખાતા જ હોય વિહાંગજી, પણ તમે અમારા વ્યુઅર્સને દમ વેજ બિરયાની શીખવાડી, એના માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ.
હા, Thank you.
Welcome sir.
તમે પણ આટલું સરસ અમને એક ચાન્સ આપ્યો કે અમે તમારા platform પર આવીને આ રીતે કરી શકીએ, બદલ તમને thank you.
Yes, you welcome sir. હવે કોઈ નામ લે કે બિરયાની એટલે વેજીટેરિયન હોય જ નહીં, તો આ રેસિપી તમે બનાવજો અને જે આવું કે એને આ ખવડાવજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવી બની છે. આપની પાસે પણ જો આવી કોઈ અવનવી રેસિપીસ છે તો અમને કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર અમે નીચે જણાવેલો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.